નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, અત્યારે ફાગણ મહિનો ચાલી રહ્યો છે અને હિન્દુ પરંપરા માન્યતા મુજબ શાસ્ત્રોક્ત રીતે જોઈએ તો ફાગણ મહિનો એટલે પાનખર, ઝાડ ઉપરથી પાન ખરી પડે. પરંતુ ફાગણ મહિનો એટલે હોળી ધૂળેટીનો સરસ મહાઉત્સવ આવે છે અને બધા જ ઝાડ ઉપરથી પાંદડા ખરી પડે ત્યારે કેસુડાનું જે ઝાડ છે એની ઉપર આ કેસુડાના પુષ્પ છે એ બરોબર ખીલે છે. અને આવનાર થોડા દિવસોમાં જ આપણો એક મોટો લોક ઉત્સવ હોળી ધૂળેટી આવશે. એટલે આપણે આજે મહેમદાવાદ જતા હતા રેલવે સ્ટેશનની કામથી, તો રસ્તામાં આપણે વિઠ્ઠલપુરા પાસે આ કેસુડાનું સરસ ઝાડ જોયું અને કેસુડાના પુષ્પ જુઓ મિત્રો. કેસુડાના ફૂલ છે ને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા ફાયદાકારક હોય છે. અનેક ઔષધીય ગુણ એનામાં હોય છે અને ખાસ કરીને બાળકો માટે આ પુષ્પ પલાળી અને પાણીથી નવડાવવામાં આવે તો ઘણો ફાયદો થાય છે. એ બાબતે આપણે એક વડીલ પાસેથી માહિતી મેળવીશું.
આ કેસુડો જ છે એ તો.
અને શું કામ આવે કેસુડો?
નાના છોકરાને ગરમી નીકળી હોય તો એના પાણીથી નવડાવવાનું.
પાણીથી નવડાવવાને, બરોબર.
હા, અને પેટમાં પથરી બથરી હોય ને આ પીવડાવવાનું પાણી તો એ ઓગળી જાય.
હા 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 હા, ઓગળી જાય, બરોબર.
ભગવાનનો હાર બને.
એનું
હા હા હા,
આયુર્વેદિક દવા છે તો.
આયુર્વેદિક દવા છે કેસુડો. Yes yes yes. હા, આ ખેડા મહેમદાવાદ રોડ ઉપર આ કેસુડાનું ઝાડ છે ને કોઈ ભાઈ છે ત્યાં કેસુડાના જે પુષ્પ પડ્યા છે નીચે એ વીણી રહ્યા છે. અહીંયા કાળી ચકલીઓ ઘણી બધી ઉડાઉડ કરે છે અને પુષ્પમાં ચાંચ મારે છે અને કદાચ પરાગરજ અથવા મધ રસ એમાંથી લેતી હશે, પણ તે દરમિયાન એ કેસુડાનો પુષ્પ છે ઘણા બધા ખરીને નીચે પડે છે અને એક ભાઈ અહીંયા વીણી રહ્યા છે, એમની પાસેથી પણ માહિતી મેળવીએ.
આ એક વસ્તુ એવું કે નાના છોકરાને ગરમી નીકળી હોય ને અને એને આ પાણીથી નવડાવો ને એટલે ગરમી મટી જાય, મટી જાય, મટી જાય.
હા હા હા, ગરમી મટી જાય એમ ને? એટલે પાંદડા કે રાખવાનું, શું રાખવાનું?
ના ના, આજ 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 ફૂલે જ.
આ ફૂલ જ અંદર મૂકી દેવાનું. ક્યાંથી આવ્યા તમે?
હમ લીમડી
લીમડો. હા
આ આ પાણીમાં નવડાવો ને બે જ દાડા, ત્રીજે દાડે સાફ.
હા હા, એટલે ગરમી નીકળી હોય તો બે દિવસ પાણી નડો,
બે દિવસ ત્રણ દિવસ તમે નવરાવો એટલે ત્રીજે દિવસ છોકરુને આરામ, બિલકુલ આરામ.
બરાબર. હા, કેસુડો જ કહેવાય ને, બરાબર.
કેસુડો કેસુડો કેસુડો.
અને મિત્રો, અહીંયા અશોકભાઈ પણ આવ્યા છે અને જયેશભાઈ છે એ નીચે પેલા જે ફૂલ પડ્યા છે કેસુડાના એ જયેશભાઈ વીણી રહ્યા છે. પેલા ભાઈ જે બહારથી આવ્યા હતા એ અહીંયાથી રોડ પર નીકળ્યા હશે અને અહીંયા કેસુડાનું ઝાડ જોયું એટલે એમણે પણ ઘણા બધા ફૂલ વીણી લીધા છે. અને અહીંયા જયેશભાઈ અત્યારે નીચે જે કેસુડાના ફૂલ છે એ બધા વીણી રહ્યા છે. હોળી ધૂળેટી ઉપર તો સાહેબ આપણે આ જે પ્રાકૃતિક રંગો આનાથી બનાવી અને પ્રાચીન સમયે આપણા ઋષિમુનિઓ અને નગરજનો, નાગરિકો આ કેસુડાના કુદરતી પ્રાકૃતિક કલર બનાવી અને હોળી ધૂળેટીનો તહેવાર ઉત્સવ મનાવતા હતા. આ સરસ કેસુડાનું પુષ્પ છે, આપ જોઈ રહ્યા છો. અને પાછળ પેલી ચકલીઓના અવાજ પણ આવે છે.
મેં કીધું ડાળખી હોય તો રોપવા લઈ જઈએ.
મિત્રો, ટૂંક સમયમાં હોળી ધૂળેટી આવશે એટલે આ પ્રાકૃતિક રંગોનો કેસુડાનો આ વિડીયો શેર કરીએ છીએ આપણે. આ સાથે હવે આપણે મહેમદાવાદ અને મિત્રો જયેશભાઈ સાથે આપણે મહેમદાવાદ રેલવે સ્ટેશને અયોધ્યાની કેટલીક ટિકિટો બુક કરવા માટે આવ્યા છીએ. અને આ રેલવે સ્ટેશનનો કાયાકલ્પ થવાનો છે, રીડેવલપમેન્ટ આનું થવાનું છે. અને ગત છવ્વીસ ફેબ્રુઆરીએ ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આનું વર્ચ્યુઅલ શિલાન્યાસ કર્યો હતો અને અઠ્યાવીસ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે આ રીડેવલપમેન્ટ આ મહેમદાવાદ રેલવે સ્ટેશનનું યોજાનાર છે, જે પૈકી બાર મીટર પહોળો ફૂટ ઓવરબ્રિજ બનનાર છે. આ ઉપરાંત સર્ક્યુલેટિંગ એરિયા, પાર્કિંગ, સ્ટેશન બિલ્ડિંગની સાઇનેજ સુવિધા ઊભી થવાની છે. અને આ બધું અમૃત ભારત યોજના અંતર્ગત મહેમદાવાદ રેલવે સ્ટેશનનો પુનઃ વિકાસ થઈ રહ્યો છે. અને આ મહેમદાવાદ રેલવે સ્ટેશનનું આપણે ખાસ વધારે એટલા માટે બતાવીએ છીએ કે આ રેલવે સ્ટેશન ખેડા રોડ કહેવાય છે. ખેડા સાથે આના છેડા અડે છે અને ખેડા નામ પડે એટલે આપણે હંમેશા એનું હાઇલાઇટ્સ કરીએ જ છીએ. અને આ મહેમદાવાદ રેલવે સ્ટેશન ભલે કહેવાતું હોય પણ ખેડા રોડ એનું બહુ મહત્ત્વ છે. અને આપ જુઓ, સ્ટેશન બિલ્ડિંગ સાઇનેજ સુવિધા થઈ રહી છે અહીંયા આગળ, સર્ક્યુલેટિંગ એરિયા, પાર્કિંગ, આ બધું જ અહીંયા થવાનું છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે અઠ્યાવીસ પોઈન્ટ છત્રીસ કરોડના ખર્ચે આ રીડેવલપમેન્ટ થઈ રહ્યું છે. અને અમૃત ભારત યોજના અંતર્ગત ભારત દેશના લગભગ દરેક રાજ્યના થઈને પાંચસો ચોપન રેલવે સ્ટેશનોનો પુનઃ વિકાસ કરવાનો છે. અને એનો જ વર્ચ્યુઅલી શિલાન્યાસ નરેન્દ્રભાઈએ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે કર્યું હતું. એની તકતી પણ અહીંયા લગાવેલી છે, એ આપણે છેલ્લે પછી બતાવીશું. પરંતુ અત્યારે જે વિકાસ થઈ રહ્યો છે અને આપણે આજે તેર ત્રણ બે હજાર ચોવીસના દિવસે શૂટ કર્યું છે. જયેશભાઈ સાથે આપણે અહીંયા રેલવે સ્ટેશન અયોધ્યા જવાના છે બધા યાત્રિકો, એમના ટિકિટ માટે બુકિંગ કરવા માટે એના માટે આપણે અહીંયા મહેમદાવાદ આવ્યા છે. અને થોડા દિવસ પહેલાં અહીંયા એક કાર્યક્રમ પણ યોજાયો હતો, જેમાં કેન્દ્રીય સંચાર મંત્રી આપણા લોકલાડીલા સાંસદ દેવુસિંહ ચૌહાણ, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ અને રેલવેના ડીઆરએમ જીતેન્દ્રસિંહ સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો અહીંયા આવ્યા હતા અને એનો મોટો સરસ કાર્યક્રમ અહીંયા થયો હતો. પાંચસો ચોપન રેલવે સ્ટેશનના નવનિર્માણ અર્થે ભૂમિપૂજન ત્યારે વર્ચ્યુઅલી થયું હતું. એમાં ગુજરાતના નેવ્યાસી રેલવે સ્ટેશન ના કાયાકલ્પ થવાનો છે, જે પૈકી આપણું મહેમદાવાદ એટલે કે ખેડા રોડ રેલવે સ્ટેશન છે એનો પણ કાયાકલ્પ થવાનો છે. વિજયસિંહ છે, પ્રાથમિક શિક્ષક છે અને એ પણ રેલવે ટિકિટ મેળવવા આવ્યા છે કે સોમનાથ તરફ જવાના છે. અને આ મહેમદાવાદ રેલવે સ્ટેશન તમે જોઈ રહ્યા છો, સતત રેલવેની અવર જવર આવાજાઈ ચાલુ છે અને હવે તો આધુનિક રેલવે સ્ટેશન બનશે અને એનું કામ અત્યારે આ અહીંયા થઈ રહ્યું છે, રીડેવલપમેન્ટનું કામ થઈ રહ્યું છે. એટલે આપણે અહીંયા આવ્યા છીએ તો થોડું મેમોરિયલ શૂટ યાદગીરી માટે આ થોડું શૂટ કર્યું છે. અને આગામી સમયે મહેમદાવાદ એટલે કે ખેડા રોડ રેલવે સ્ટેશનની જબરજસ્ત કાયાકલ્પ થઈ જશે અને એટલે જ આપણે આ થોડું મેમોરિયલ શૂટ છે, આ બધું ચેન્જ થઈ જશે, ઘણી બધી સુવિધાઓ અહીંયા થઈ જશે. અને જયેશભાઈ અહીંયા ટિકિટ, રેલવે ટિકિટ જે અયોધ્યાની છે એનું ચેકિંગ કરી રહ્યા છે બધું. વિજયભાઈ છે, વિજયસિંહ પ્રાઇમરી સ્કૂલ ટીચર છે. અને આપણે ખેડા રોડ મહેમદાવાદ રેલવે સ્ટેશન વિકાસની ઝલક બતાવી રહ્યા છીએ. અને મિત્રો, ખેડાની આજુબાજુ જે ત્યાં કંઈ આપણે વિકાસ કાર્ય થતા હોય તો એને મેમોરિયલ શૂટ કરીએ જ છે. આપણે ખેડાથી નડિયાદ જઈએ છીએ તો બુલેટ ટ્રેન આવે છે તો આપણે એનું શૂટિંગ કરીએ છીએ. અચ્છા, ખેડાથી આપણે નાયકા ધોળકા રોડ પર જઈએ આપણે તો ત્યાં ગુડ્સ ટ્રેનનું કામ વાસણા ટોલ આગળ ચાલે છે, એ પણ બતાવીએ છીએ. અને અહીંયા જો સંપૂર્ણ સુવિધા સાથે કાયાકલ્પ થવાનો છે આ મહેમદાવાદ રેલવે સ્ટેશનનો. એટલે અત્યારે જે કન્ડિશન છે એની થોડી આ ઓલ્ડ મેમોરી આપણે થોડી શૂટિંગ કરી લઈએ છીએ. વિકાસ કાર્ય ચાલુ છે ને આપણે તેર ત્રણ બે હજાર ચોવીસ આજે આ શૂટ કર્યું છે ને આજે આપણે વિડીયો શેર કરીએ છીએ.
ખાસ કરીને તો આપણને ખેડા સાથે છેડા અડે છે અને અહીંયા ખેડા રોડ એ ખાસ ઉલ્લેખ થાય છે, એટલે ખેડા રોડથી જ આપણે આ મહેમદાવાદ રેલવે સ્ટેશન ઓળખાય છે. એટલે ખેડાથી આપણે ઘણી બધી આત્મીયતા છે, એટલે ખેડાના નામ સાથે આ રેલવે સ્ટેશન છે. એટલે આપણે આજનો વ્લોગ એને પણ સંદર્ભે એને અનુલક્ષીને જ આ શેર કરીશું. આપ જોઈ રહ્યા છો, સરસ સુંદર કાર્ય થઈ રહ્યું છે. અને અહીંયા જે નરેન્દ્રભાઈએ વર્ચ્યુઅલી શિલાન્યાસ કર્યો હતો એની તકતી લગાવી છે, એ આપણે થોડું બતાવીએ છીએ. મિત્રો, આ સાથે આ હોળી ધૂળેટી આવે છે એટલે આપણે કેસુડાનો સરસ ઝાડ જોયું વિઠ્ઠલપુરા પાસે, એટલે ફાગણ ફોરમતો આવ્યો એ વ્લોગ કેસુડાનો આ શેર કરીએ છીએ. એ સાથે રેલવે સ્ટેશનનું પણ સરસ કામ ચાલુ છે એ બતાવ્યું છે. મિત્રો, આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જીપી સિરીઝના વિડીયો જોવા માટે આ ક્યુઆર કોડ સ્કેન કરો. જય હિન્દ, વંદે ગુજરાત.